જય સ્વામિનારાયણ. તારીખ 16/5/2024, વૈશાખ સુદ આઠમ, ગુરુવાર. ગઢપુરમાં મોટી ડેલીએ દાદા ખાચરના કાકા જીવાખાચર બીમાર હતા ને દેહ મૂકવાનો અવસર થયો. ત્યારે એમના દીકરી અમુલાબાઈએ દોડી આવીને શ્રીજી મહારાજને કહ્યું જે મહારાજ, મારા બાપુ માંદા બહુ જ છે ને ઘડી બે ઘડી છે. ત્યારે ભક્તવત્સલ SHRIJI MAHARAJ તો તુરત જ ઉઠ્યા ને બે ચાર પાળા લઈને જીવા ખાચરને જોવા સારું ગયા. ત્યારે ઓસરીમાં ઢોલિયો ઢાળી આપ્યો, તે ઉપર મહારાજ વિરાજમાન થયા. ત્યારે જીવા બાપુ ખાટલે સૂતા થકા શ્રીહરિને હાથ જોડીને પગે લાગ્યા. ત્યારે મહારાજ કહે કે જીવા ખાચર, તમારું કલ્યાણ હું કરીશ. ત્યારે જીવા ખાચર કહે કે મારું કલ્યાણ થાય તેવો હું નથી, કેમ કે આ મંદિર થતા ભાવનગર દરબાર તરફથી તકરાર કરાવી તે મેં કરેલ છે ને ભાણ ખાચરે તમારા પાળા થવરાવ્યા તે પણ મારા કામા છે. વળી દાદા ખાચર સાથે અન્યાય કરીને મેં બહુ તકરાર કરી છે, માટે હું તો જરાસંઘ, શિશુપાળ અને કંસથી પણ આઘો ગયો છું, માટે મારું કલ્યાણ કેમ કરીને થાય? ત્યારે શ્રીજી મહારાજે જીવા ખાચરનો જમણો હાથ પોતાના હાથમાં લઈ 3 વખત તાલીઓ વગાડીને કોલ દીધો જે જીવા ખાચર, તમે નચિંત રહેજો, અમે તમારું કલ્યાણ કરીશું ને અમારા ધામમાં રાખીશું. પછી થોડી વારે SHRIJI MAHARAJ ત્યાંથી ઉઠીને પોતાને ઉતારે આવ્યા. ત્યારે ને જીવા ખાચરે દેહ મેલો ને અક્ષરધામમાં સીધાવ્યા. ત્યારે સૌ તેને અગ્નિ સંસ્કાર કરવા લઈ ગયા. ત્યારે દાદા ખાચરને આભડવા સારું મહારાજે 80 પાળા સાથે મોકલ્યા. એ દિવસે સાંજે સભા થઈ. ત્યારે શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, અમે જીવા ખાચરનું કલ્યાણ કર્યું. ત્યારે સ્વામી કહે, તમે તો અધમ ઉદાહરણ ને પતિત પાવન છો, તે તમે કલ્યાણ કરો એમાં શું આશ્ચર્ય કહેવાય? ત્યારે SHRIJI MAHARAJ કહે કે જીવા ખાચરના બે ગુણ જોઈને તેનું કલ્યાણ કર્યું છે. ત્યારે સ્વામીએ પૂછ્યું, તે કયા ગુણ તે કહો. ત્યારે ભગવાન શ્રી હરિ કહે, અમે જીવા ખાચરને ઘેર રહેતા ત્યારે અમને હાથ ધોણું થયું હતું. ત્યારે જીવા ખાચરે ઘરમાં ખાડો કરી આપ્યો હતો. ત્યારે અમે કહ્યું જે ઘરમાં ખાડો હોય નહીં. ત્યારે તે કહે કે તમારે વાસ્તે બધું કુરબાન છે. એક તો એ ગુણ ને બીજો, અમે એકવાર તેને ઘેર શેરડી જમતા હતા, તે સુધારવા છરી વાગીને આંગળીએ લોહી નીકળ્યું. ત્યારે જીવા ખાચરે પોતાના માથે મેકર બાંધ્યો હતો, તેને છેડે કસબ હતો તે ફાડીને બાંધ્યો. ત્યારે અમે કહ્યું જે કસબ કેમ ફાડ્યો?
ત્યારે તે કહે કે તમારા ઉપર તો બધું વારી ફેરીને નાખી દઈએ. તે બે ગુણ જોઈને તેનું કલ્યાણ કર્યું. ત્યારે મુક્તાનંદ સ્વામી કહે, એ કામ તો એણે દ્રૌપદીજીના જેવું કર્યું કહેવાય. હા સ્વામી, અમે આ બે ગુણ ઉપર વારી ગયા ને એમનું કલ્યાણ કર્યું. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી.